chaitar vasava અવારનવાર અનેક પ્રજાના પ્રશ્નો લઈ સરકાર વિરુદ્ધ મેદાને આવે છે. chaitar vasava હવે ફરી સરકાર વિરુદ્ધ મેદાને આવ્યા છે. જે TET-TATના ઉમેદવારો વારંવાર ગાંધીનગરમાં આંદોલનો કરી રહ્યા છે, છતાં સરકાર તેમનું સાંભળતી નથી. તેમની વારે chaitar vasava આવ્યા છે. chaitar vasava સરકારને કહી રહ્યા છે કે ગુજરાતનું યુવા ધન આમ આંદોલન કરે એ કેટલા હદે સારું લાગે? ત્યારે chaitar vasava પોતાનો બળાપો ઠાલવતા અને સરકારને શું કહી રહ્યા છે, પહેલા તો તે સાંભળી લઈએ.
જળ, જંગલ અને જમીન, આના માટે આદિવાસી સતત મહેનત કરી રહ્યા છે, પણ જે જંગલની વાત કરવામાં આવે, વનરક્ષકો જેને લઈને અત્યારે એની ભરતીને લઈને સતત આંદોલન ચાલી રહ્યા છે. ગઈકાલે અમુક વિડીયો આવ્યા જેમાં બહેનો બગીચામાં બેઠી છે, ત્યાં આવીને પોલીસ તેમને પકડી જાય છે, તેમને લાફો મારી દે છે. અને આ એ લોકો છે જે લોકો ખરેખર વનરક્ષક બનવા માંગી રહ્યા છે, જેમના માટે જેમને પરીક્ષા આપી છે. 4 લાખ લોકોએ ફોર્મ ભર્યા હતા 800 જગ્યા માટે, એ લોકોએ પરીક્ષા આપી છે અને એમાં પણ ગડબડી જોવા મળી છે, માર્ક્સ નથી કહેવામાં આવી રહ્યા એ લોકોને. આ મુદ્દાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
મને તો એવું લાગે છે આ પાટનગર આપણું ગાંધીનગર એ રણ મેદાન બની ગયું છે અને એમાં ખાસ કરીને યુવાનો, જે બેરોજગાર યુવાનો આંદોલનો કરી રહ્યા છે, એમાં વનરક્ષકનું આંદોલન ચાલે છે. એમાં જે પ્રવીણરામ અને યુવરાજસિંહ જાડેજા સાથે ગઈ 4 તારીખે અમે ચર્ચાઓ કરી, પછી જ આ આંદોલન ચાલુ થયું છે. એમનો આગ્રહ હતો, ચૈતરભાઈ તમે પણ આવો, પણ મારા સામાજિક લેવલે ત્યાંના કાર્યક્રમો ગોઠવાઈ ગયેલા એટલે હું પહોંચી નથી શક્યો. પણ જે પણ અન્યાય થાય છે એ વ્યાજબી નથી. આગળ તમે જોયું હશે, એમને ન્યાય મળવો જ જોઈએ. આવનાર દિવસોમાં એમનો બીજો કાર્યક્રમ હશે, હું પણ એમની વચ્ચે જોવા મળીશ તમને. અને સાથે સાથે જે TET-TAT પાસના ઉમેદવારો પણ અવારનવાર આંદોલનો કરે છે. ગયા વર્ષે તમે જોયું હશે, રિવર્સ દાંડી યાત્રા અમે કાઢી હતી. 13 દિવસ હું દાંડીથી લઈને યુવરાજસિંહ સાથે અમે અમદાવાદ પહોંચ્યા હતા. તો આ બાબતને લઈને પણ મેં લેટર લખીને સરકારને રજૂઆત કરી છે. અને આવનાર દિવસોમાં હું તો કેમ છું, ગુજરાતના તમામ યુવાનો માટે, સાથે સાથે ગુજરાતના ખેડૂતો, મહિલાઓ, વેપારીઓ કે કોઈ પણ જાતના લોકો માટે જ્યાં પણ આંદોલન કરવાની જરૂર પડશે ત્યાં chaitar vasava એમની સાથે ઊભા હશે. કેમ? કેમ કે સરકાર એટલા જાડી ચામડીના લોકો બેઠા છે કે એ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી. ખુદ તમે જોઈ લો કેટલા ટાઈમથી આંદોલનો કરે છે. એટલે એલઆરડીનું આંદોલન હોય, જૂની પેન્શન યોજનાનું આંદોલન હોય કે આશા વર્કર બહેનોનું હોય, તમામ લોકોને જ્યારે પણ આંદોલનો હશે અને મારે અનુકૂળતા હશે તો હું ચોક્કસ બધા લોકો સાથે ઊભો રહીશ. એ આંદોલનને મજબૂતાઈ મળે, એમને ન્યાય મળે એ પ્રકારના પ્રયાસો અમારા આવનાર દિવસોમાં રહેશે. આજે તમે જોઈ લો, અમારી પોતાની આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એમના આંદોલનો તમને ગાંધીનગરમાં જોવા નહીં મળશે. બધા ખૂણે ખાંચરે, કોઈ રાજકોટ, કોઈ કેવડિયા, કોઈ ઉમરગામ, પણ ગાંધીનગરમાં યુવાનો આંદોલન કરી રહ્યા છે. સારી વાત છે. આવનાર દિવસોમાં એમને ન્યાય મળે માટે અમે પણ એમની વચ્ચે ઊભા રહીશું.
તો આ tet-TATના ઉમેદવારો પોતાનો હક અને ન્યાય મેળવવા વારંવાર સરકાર વિરુદ્ધ મેદાને આવે છે, છતાં પોલીસ દ્વારા આ લોકોને ઢસડવામાં આવે છે. ગર્ભવતી મહિલાને પણ ઢસડવામાં આવે છે. આ વિદ્યાર્થીઓ પોતાનો હક મેળવવા બહાર આવે છે, આંદોલનો કરે છે, પરંતુ તેમને આંદોલનો પણ પોલીસ દ્વારા કરવા દેવામાં આવતા નથી. આ યુવાનો, જે ગુજરાતના યુવાનો આવનારું ભવિષ્ય કહેવાય, તે રોડ રસ્તાઓ પર રઝળી પડ્યું છે. ત્યારે chaitar vasava પણ સરકારને અરીસો દેખાડી રહ્યા છે કે આ કેટલા હદે સારું લાગે? ગુજરાતનો યુવા આમ રોડ રસ્તાઓ પર આવે તે કંઈ સારું લાગે? chaitar vasava પણ આ આંદોલન કરતા યુવાઓની વહારે આવ્યા છે, તેમની સાથે આવ્યા છે અને કહ્યું જરૂરત પડી તો હું પણ તેમની સાથે આંદોલનમાં જોડાઈશ. ત્યારે chaitar vasavaના આ નિવેદન વિશે, chaitar vasava જે TET-TATના ઉમેદવારોની વહારે આવ્યા અને પોતાનું જે નિવેદન આપ્યું, સરકારનો જે ઉધડો લીધો, તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.